દરિયાઈ પંથકમાં મેઘાવી માહોલ સર્જાયો હતો. અમરેલી જિલ્લાના જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. જાફરાબાદ શહેર સાથે ગ્રામ્ય વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડ્યા. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં લોર, હેમાળ સહિતના ગામડાઓમાં સતત બીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં કહી ખુશી કહી ગમ જેવી સ્થિતિ જોવા મળી. ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.